એટલે હું હું કરે છે એકાદ ગીત ગાને.
હે મોય કેવું ગીત ગાવ?
બે બફાનું લલકાઈ ને.
હાલ લલકારું. બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નડિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક. કેવું ગાયું ભૂરી ગીત?
વાહ ભાઈ વાહ, હારું ગાયું હો.
તો પછી આ તો કાંઈ નો કહેવાય, માર માનો લઈ ને ડોબા સારવા જાવ ને એટલે આનથી ને હારા ગીત ગાતી હતી.
હે
હા.
ખરા બપોરે કોણ ગીત લલકારે? લે, આ મારા બેટાની વહુ, મારી બેટી થાંભલા ધોતા ધોતા ગીત ગાય હે. આ ડોબા ભૂખ્યા તો ખબર નહીં પડે નીંદ નાખવાની. લાય તો મને જાવા દે તો, આ તો એકાદ વારો જ છે.
લે ફરર ફૂદડી ફરી લેને ફૂદડી, ઓ મારી વાલી રે.
આ મારી માં, બપોર વરસાદ હું ગીત લલકારો હો? આ ડોબા ભૂખ્યા ખબર ન પડતી નીંદ નાખવાની.
તો તમારે નાખ દેવાય ને.
મને પગ દુખે એટલે નકર તમને થાંભલા ધોઈ ન મોકલું. હમણાં ડોહો આવશે તો ખારો થશે હો.
તો તમને ખારા થશે.
શું આમ તમને ખારો થશે? જાઓ આગી વાળીએ નીંદ લઈ આવો.
એ હા.
હું એ આ
હાલ ભૂરી લઈ આવી લઈ.
હા
એ મમ્મી, શ્યાં કણે જાવ હો?
હો, આખી વાડીએ રીણ કાપવા જાય છે.
અમારે આવું હે.
એ નથી આવું, તાવ બાવ આવી જાય તડકાનો.
ના મમ્મી, અમારે આવું જ છે.
નથી આવું કીધું ને બટા.
ના આવું હે. ભૂરી લઈ લેને આવે.
તો હાલો, ખોટા ખોટા તડકાના હારે આયા પછી તાર બાપુ મને ખારો થાય છે.
હવે કાંઈ નો ખારો થાય.
પાછો સામે સામે સવાલ તો કરી જ દે.
હવે ભૂરી હાલ ને શું છોકરા લપ કર્યા?
તને ન ખબર હોય પછી મને વઢે છે.
ભૂરી આયા જ વાટ લઈ.
અરે વાટ લે.
હા, અને તાર છોકરાને કેમ છાયા વ્યા જાય?
છોકરા તમે સામે આવી ગયા, ઘઉં નો ખાવા આયા હોત હારે ને હારે.
એ હા. અરે રોહિત્યા, આપણે ઓલા લીમડા છાયા વ્યા જાય. એ હા ભઈલા. ભઈલા ઓલો હું હે? ભઈલા એ તો ભૂત ભાગ. એ મમ્મી, એ મમ્મી,
હું બટા ક્યાં?
એ મમ્મી, આ ભૂત આવે જો.
એટલે હા,
ભાગો મમ્મી.
ભાગો બટા ભાગો, ભૂતળું વાયન આવે હે.
એ હા મમ્મી.
એ બેવફા થઈને તે તો દિલ મારું તોડ્યું, કાઢ મારી તે કટા. ઓ બેવફા થઈને તે તો દિલ મારું તોડ્યું, કાળજે મારી તે કટાર. શું કરું? આજ કાંઈ હારો ફેળો મળ્યો નથી અને હે ને ડીઝલ નાય નો ઉપડ્યા. શું કરું?
એ મમ્મી, આમ સકડાનો અવાજ આવે છે. હાલો કાકા, થોડી અને સકડે વાળાને ઊભો રખાય ને એમાં સડી જાય.
હા બટા, હાલ હું તો આવરા.
હા હા હા, ઊભો રાખો.
એ શું થયું?
એ ભૂત વાણી થઈ ગયું અમને.
એ હા, એ તો રિક્ષા બેહો ફટોફટ, રિક્ષા બેહો. મારું બેટું ભૂતરું વાય આવે છે. બે જા,
હા, જાવા દ્યો.
એ ચાલીને બેહજો,
એ હા.
ચાલીને બેહજો,
એ હા.
એ હા,
ચાલીને બેહજો. ભૂતરું વાય વાય આવે છે.
એ હા,
એ ભગવાડો ભગવાડો.
ભગવાડો હજી ભગવાડો. જાવ દો જાવ દો, ભૂત વાઈન ને વાઈન આવે હે.
એ હા, જવા દો. હું કઈ ચાલીને બેહજો.
એ હા, અમે ચાલીને જ બેઠા હે, ખા ખા જવા દ્યો. એ ભગવાડો ભગવાડો.
ભગવાડો હજી ભગવાડો.
આવી ગયો.
હા, પડખે આવી ગયો. ભગવાડો ભગવાડો હજી.
ભૂત આવે થઈ ગયું, ભગવાડો.
ભૂત પડખે આવી ગયો, ભગવાડો.
ભૂત પડકાવી ગયું, ભગવાડો.
હા, પડખે આડીને વી આવ્યો.
ઓલા ચાલીને બેહજો, લીવર દઈને હું બેઠો હોઉં.
એ હા, જવા દો તમે.
મારું બેટું ભૂતરું લાઈન ખાઈને લાગી ગયું હે.
હા,
શું કરું? આ મારો જૂનો છોકરો તાજુ બારે નથી કરી શકતો.
હા.
મારું આખો પડી રાખ્યો.
ચાલીને જાવ તો.
એ હા,
હા હા, શું કરું, ભૂખ એવી લાગી હે. એલી બાયડી, એ ગદની ખાવાનું લાવજે કાવ છું.
એ શું કેસ મુના બટા?
અરે બાપ રે, <laughs> વાહ ભાઈ વાહ, બાયડીને હાથ પાડ્યો, તમારી માં નીકળી બારી. <laughs> એ બા, મારી બાયડી શા છે?
હા, તારી બાયડી છે આખી વાડીએ નીંદ કાપવા.
અરે બાપ રે, નીણ કાપવા જશે?
હા, બેન બેઠી થાંભલા ધોઈ દીધે ને તે ગીત લલકારે.
હા, ના હોય, પણ એમ નહીં મળી, તમારે કાંઈ કેવું જોઈએ.
હા, હું કે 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 નકરું હું કે ઈને
હા, ઈ તમારું હાસુ. <laughs> હવે આ તમારા બંકાને ભૂખ લાગી છે, પેટમાં ગડગુડ ગુડગુડ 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 થાય છે, તો ખાવાનું દો મને.
તો હાલ બંકા આવે ઘરમાં.
હા,
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો, અમાર ઘર આવી ગયો.
અહીંયા તમારે ઘર હે?
હા,
હા હા, તે ઉતરો ઉતરો. આમ જો, હવે તમે ઘરમાં કરી જાઓ, હું તો આવા રોડા રહ્યો.
એ હા,
એ
એ હા, જવા દો.
હા.
મી હારું કર્યા રિક્ષા મળી જાય ને કાજ તો ભૂત એકાદી નાસ્તો કરી જાત.
હા ઓ ઢબુડિયા છોકરા ઘોઘા દેવીને બાપ દેવા હારે ને હારે આયા. હાલો હવે. બેરો, એ બેરો,
અરે બાપ રે, એલી ગદની કેમ ફફડાટી મારી આવી, શું થયું?
અમે ઓલી વાડીએ ધાય કાપવા નતા ગયા, અહીંયા ભૂત વાંગ ગયો, એ તો હારો સાંકળો ચડી ગયો.
હા છે કે હે? એ બા, એ બા, જલ્દી આવો.
શું થયું?
આ મંડી રાગા જીકવા.
હું થયું?
એ વાડીએ જતી ને તો કે વાડીએ ભૂત થયું.
હા, લે આ પણ રાડા જીતતી હોય,
કાંઈ નહીં, હાચું તમે કોઈનું પાછું માનો જ નહીં પાછા.
ભૂત ન હોય.
કોઈ આપણે ભાઈરું ભૂત.
મેં નથી કોઈ ભાઈ આવડી ગાડી થઈ તો
રે રે રે, એ કા ફઈના, તું શા જોતો?
હા, એક વાડીએ ગયો તો.
એટલે ભૂત હતું?
હા, ભૂત હતું. હારું કરે અમને છકડો ચડી જાય ને ખેકાદાનો આમાં ઓછું થઈ જાય.
બા હાસુ, બા હાસુ, આ છોકરો કોઈ જિંદગીમાં ખોટું નથી બોલ્યો. બાકી આ ખોટું બોલે પણ આ ન બોલે. લ્યો,
આ નો બોલે, આ ડાયો હે.
હે હે, તે સકડામાં બેહી ગયા.
હા.
હારું કર્યા, કોઈ કઈ કર્યું નથી ને.
ના, કોણ કાંઈ ન કર્યું.
હા તો મય જઈ નહીં, હાલો કરો અંદર બધા.
હાલો.
હાલે ઢબુડી પૈસા કરી દઈ શું કરું?